મિત્રો, કેમ છે બધે? મજામાં તો છો? કેમ કે આપણો બ્લોગ હતી ઓનલી મજામાં તો બધા જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોટે. ફાઇનલ મિત્રો, આપણે આવી ગયા સવારમાં વાડીએ. અને અત્યારે તો જો મિત્રો, વરા ફારી અત્યારે તો બપોરે. અત્યારે આપણે જો ટ્રેક્ટર રાખતા હતા, આપણે આ બધું હાંકી નાખ્યું. અત્યારે જો પારી ચરાવી છે, નાનું નાનું ખડ દટાઈ, પારી ચડાવી દે એટલે પવન મિત્રો એવો ઠંડો આવે છે. અને આ બધું જ બાકી હાંકવાનું. આપણે કાલે આપણે આમાં રાપ હાંકી હતી. તો આપણે મિત્રો આપણે આપણે હાંકી નાખીએ એટલું. હવે આટલું ટૂંકું ટૂંકું બાકી છે, પેલા એ હાંકી નાખી, પછી બીજે હાંકવાનું આપણે. મિત્રો, ફાઇનલ મિત્રો, આજે આપણે એક જો ઉપરનું પડું અને આ પડું મિત્રો આપણે પારી બાંધી હતી છે. અને અત્યારે જો ઓલી સાઈડ આપણે ટ્રેક્ટર હાલે ને આપણે અહીંયા જવાનું છે. ના જો આપણો કપા છે. અસલ મિત્ર પારી બાંધી હતી આપણે બે, આ ભાગની અને આ ભાગની. હવે ઓલી ભાગમાં હજી હાંકવાનું બાકી, અત્યારે હજી ચાલુ જ છે ટ્રેક્ટર. જો તો તમને ટ્રેક્ટરનો અવાજ આવતો રહી છે. ને કપા કંઈક મિત્રો આપણે આવો છે. ને મિત્રો, આજ તો વરસાદ જેવું છે જ નહીં, સાટાઈ મિત્રો આજે પડ્યા જ નથી. કોઈક કોઈક સાટું આવતું હતું ઝરમર ઝરમર, એ બહુ નડે નહીં તો.
The next day.
મિત્રો, ફાઇનલ મિત્રો આપણે બીજો દિવસ ઉગી ગયો. બધા જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોટે. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ. અત્યારે તો મોડા મોડા આપણે બ્લોગ શૂટ કર્યો અત્યારે, કેમ કે આપણે મિત્રો હવાને આપણે ટ્રેક્ટરમાં હતા ને આપણે હાથી જાગતા હતા, એટલે એમાં થોડોક આપણે બ્લોગ શૂટ ન કર્યો ને આપણે અત્યારે કર્યો છે. અત્યારે જો મિત્રો, અત્યારે વાગી રહ્યા છે હાથક જેવું વાગ્યું, અત્યારે હાથ વાગ્યા છે અને તડકો નીકળ્યો જ નથી, સવારનો નીકળ્યો નથી, એમનેમ જ છે. અત્યારે વાદળ છાયું છે. આપણે ટ્રેક્ટર રાખતા હતા અત્યારે લગીન. તો મિત્રો, આપણે હવે જઈશું ગામમાં. ગામમાં આપણે નાહી ધોઈને પછી વારું પાણી કરીને આપણે મિત્રો આપણે પછી મોગલમાં જવાનું આપણે હાલીને. તો પછી મિત્રો ટ્રેક્ટર રાખી નાખીને થકાઈ જાય સવારના, એટલે આપણે બ્લોક શૂટ ન કર્યો અત્યારે. નકર મિત્રો આપણે હવાના ટ્રેક્ટર રાખતા હતા, અત્યારે બંધ કર્યું, ખાવા પીવા તને બંધ કર્યું તો એ જ તે, ને હવે બંધ કર્યું એ જ તે. આપણે બધું આપણે હાંકી નાખ્યું ઉપરનું આ બધું આ છે ને પાછું બે નીચે એક ભાગ છે, પછી આ બે બાજુ ભાગ છે, એ મિત્રો બધા આપણે હાંકી નાખ્યા છે. ધીમે ધીમે હાંકવું જ પડે, બીજું કાંઈ નહીં મિત્રો, થકાઈ જાય, બીજું કંઈ થતું નથી આપણાથી, બહુ થકાઈ જાય. આપણે ટ્રેક્ટર હાંકી નાખીને મિત્રો થકાઈ જાય. એમ બ્લોકને આપણે સ્ટોપ કરી દઈએ થોડીક વાર, પછી આપણે રાતે મળીશું. વારું પાણી કરીને મગરમાં હાલીને જવાનું આપણે, ત્યારે મળીશું. હાલો સ્ટોપ કરી દઉં.
વાંધો નહીં, તારી પાસે એક કરોડ છે ને, પેલા પત્તા ખોલ નાખી, પછી કઈ.
ગજબ નહીં માણા. લાઈટું બંધ કરે.
રોડી હાવ.
એ મારે ખાલી કેમેરા ખાલી આમ જ કરવાનું જો.
આંખમાં આવે હે.
હા લે.
The next day.
તો ફાઇનલ મિત્રો આપણે હરમાં આવી ગયા વાડીએ. બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મળે જમ. તો ફાઇનલ મિત્રો આપણે હવામાં આવી ગઈ વાડીએ અને રાતે આપણે મોગલમાં ગયા હતા મિત્રો. ને આપણે પછી રાતે મોડું થઈ ગયું હતું, અગિયાર અગિયાર જેવું વાગી ગયું હતું. પછી આપણે ડાયરેક્ટ આવીને ફ્રી ગયા હતા, થાક્યા હતા. પછી આપણે હાથી વાહે હાલતા હતા ને પછી આપણે ટ્રેક્ટર રાખતા પછી એટલે થાકી ગયા. પછી તોય આપણે હાલીને ગયા હતા મોગલમાં. ત્રણ કિલોમીટર જેટલું થાય છે અમારા ગામથી. તો આપણે હાલીને ગયા ને હાલીને આવ્યા તે આપણે અગિયાર જેવું થઈ ગયું હતું ને આપણે સવારે પાછા વાડી આવી ગયા છે. ના સાહેબ કપાને આપણે મિત્રો આપણે રાખવાની છે રાપ રાપ ફિટ કરી નાખી છે અને માથે બેલું મૂકી દીધું છે, એટલે વજન દેવો નહીં ખાલી ખોટો, ના બધું ખર પડી જાય. તો મિત્રો આપણે બ્લોગને પૂરો કરી દઈએ. તમને કેવો લાગે તો કોમેન્ટમાં જરૂર બતાવજો. બધાને જય માતા, જય દ્વારકાધીશ, જય દાદા મોઢે જામ.